આજે સુખદેવજીએ કહ્યું કે પિતાજી, મને તમારી કોઈ સંપત્તિ નહીં, પણ તમારી અંદર રહેલા સારા સંસ્કાર છે ને એ મને આપો. વેદવ્યાસજી મહારાજને આનંદ થયો કે બેટા, મારે પણ તને મારી અંદર રહેલું જ્ઞાન જ આપવું છે, એટલા માટે જ હું તને રોકતો હતો. અને એ વેદવ્યાસજી મહારાજ આ ભાગવતનું જ્ઞાન છે સુખદેવજીને આપે છે. સુખદેવજી મહારાજ અને સુખદેવજી મહારાજ અઢાર હજાર શ્લોક એ ભાગવતના શીખી અને સતત વિચરણ કરે છે, ગાયન કરે છે, ક્યાંય સ્થિર રહેતા નથી. આશ્રમ છોડી અને નીકળી ગયા. કોઈ ઘરની અંદર ભિક્ષાવૃત્તિ કરવા માટે જાય, ગાય દોવાય અને જેટલો સમય લાગે એટલો સમય ત્યાં રાહ જોવે, એટલી વારમાં જો ભિક્ષા મળી જાય તો ભલે, નહીતર આગળના ઘરે જતા રહે. અને કોઈ એક ઘરેથી ભિક્ષા મળી જાય પછી બીજા કોઈના ઘરની ભિક્ષાનો સ્વીકાર પણ કરે નહીં. એક વખત એક જ ઘરેથી ભિક્ષા લેવાની, સંગ્રહ વૃત્તિ નહીં. આપણે તો કેટલાય વર્ષોનું ભેગું કરી રાખીએ, કાલની ઉપાધિ હોય ને પરમ દિવસની ચિંતા હોય ને એના પછીના દિવસોની ચિંતા ને બધું ભેગું કરીએ, પણ સુખદેવજી મહારાજને કોઈ સંગ્રહ વૃત્તિ નહીં. આજે ભિક્ષા મળી ગઈ, એક જ ઘરેથી ભિક્ષા મળી, અને જ્યારે ભિક્ષા મળી જાય એટલે બીજા કોઈની ભિક્ષા પણ ન સ્વીકારે. સતત ભાગવતના શ્લોક ગાયન કરે છે, વિચરણ કરે, ક્યાંય સ્થિર થઈને રહેતા નથી. અને એ સુખદેવજી મહારાજ ગંગાના કિનારે પરીક્ષિતને મળે છે અને પરીક્ષિત સાથે મુલાકાત થાય છે અને પરીક્ષિતને આ ભાગવતની કથા સંભળાવે છે અને એ ભાગવતની કથાથી પરીક્ષિતને મુક્તિ થઈ.